નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો પોતાનું દુઃખ બીજાને બતાવવાથી શું થાય છે એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. એક મિત્રો, આજકાલ સમય એવો આવી ગયો છે સાહેબ કે અહીં આપણે જેને પણ આપણું પોતાનું દુઃખ બતાવીએ ને એ જ લોકો આપણાથી પણ વધારે એમનું પોતાનું દુઃખ બતાવી દેતા હોય છે. હવે તો દુઃખને સમજવાના બદલે ઘણા લોકો તો આપણું દુઃખ જોઈને મજા પણ લેતા હોય છે. 2. પહેલાના સમયમાં લોકો બીજાનું દુઃખ જોઈને એ વ્યક્તિને હિંમત આપતા હતા, એ વ્યક્તિની હિંમત વધારતા હતા અને આજકાલ લોકો એકબીજાનું બ્લડ પ્રેશર વધારે છે. 3. પોતાનું દુઃખ પોતાનાથી વધારે બીજું કોઈ નથી જાણી શકતું કે કોઈ નથી સમજી શકતું, એટલા માટે પોતાના દર્દોને દૂર કરવા માટે પોતે જાતે જ ફેસલા લેવા પડશે, કારણ કે લોકો સલાહ આપશે, સાથ નહીં. 4. જો માણસને પારખવો છે તો એને એટલું કહી દો કે હું તકલીફમાં છું. 5. આજકાલ સમય એવો આવી ગયો છે સાહેબ કે આપણે જેમની પણ જેટલી ચિંતા કરીએ એ જ લોકો આપણને સમજી નથી શકતા, એટલા માટે પોતાના કામમાં ધ્યાન આપો. કોઈકે ખૂબ જ કમાલની વાત કરી છે કે જો તમે ખુશ રહેશો તો ખુશીઓ તમારી પાસે આવશે અને જો તમે દુઃખી રહેશો તો દુઃખો તમારી પાસે આવશે. તમે જેવું વિચારો છો એવી જ વસ્તુનું આકર્ષણ તમારી તરફ થવા લાગે છે. હું નીકળ્યો હતો સુખની શોધમાં, ત્યાં રસ્તામાં ઊભેલા દુઃખોએ કહ્યું કે અમને લીધા વિના સુખનું સરનામું નથી મળતું, એટલા માટે ક્યારેક જીવનમાં દુઃખો આવે તો નિરાશ ન થઈ જવું મિત્રો, કારણ કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ જરૂર આવે છે, એટલા માટે થોડી ધીરજ રાખવી. ગઈકાલનો અફસોસ અને આવતીકાલની ચિંતા આ બે ચોર એવા છે કે જે તમારી બધી જ ખુશીઓને છીનવી લે છે, એટલા માટે જીવનમાં ક્યારે ચિંતા ન કરો, હંમેશા મસ્ત અને સ્વસ્થ રહો. દુનિયામાં ભલે હજારો લોકો મતલબી ભટકાય, પરંતુ એક સાચો માણસ મળી જાય એટલે હિસાબ બરાબર થઈ જાય. ખોયેલી ચીજને યાદ ના કરો અને મળેલી ચીજને બરબાદ ના કરો. ખૂબ જ ભીડ હતી અમારી જિંદગીમાં, જેમ જેમ મતલબ નીકળતો ગયો તેમ તેમ મતલબીઓ પણ નીકળતા ગયા. સમય એવો આવી ગયો છે જ્યારે સાહેબ કે તમે બોલો ઓછું અને સાંભળો વધારે, ત્યારે તમે લોકોને વધારે પસંદ આવો છો. જિંદગીમાં પસ્તાવાનું છોડો અને કંઈક એવું કરો કે તમને હોડવાવાળા પસ્તાય. સમસ્યા કેટલી પણ મોટી હોય, પરંતુ તે સમસ્યાને પાર કરવું એનું પહેલું પગથિયું એ તમારા હાથમાં હોય છે. કોઈ ભલે આપણું પોતાનું પણ કેમ ના હોય, પરંતુ સૌથી પહેલા તે પોતાનો જ ફાયદો જોશે, કારણ કે હવે લોકો મતલબી થઈ ગયા છે. માણસનો મુશ્કેલ સમય અરીસાની જેમ હોય છે, જે પોતાની તાકાતથી આપણને રૂબરૂ કરાવે છે.
એ જગ્યા ઉપર બિલકુલ પણ ચૂપ રહેવું જોઈએ જ્યાં તમારું કંઈ પણ મહત્વ ના હોય. એ લોકો ક્યારે કોઈના નથી થતા જે લોકો દોસ્તો અને સંબંધોને કપડાની જેમ બદલે છે. સારા ચહેરાથી મહત્વનું છે સારો સ્વભાવ, કારણ કે ચહેરો તો ઉંમરની સાથે બદલાઈ જાય છે, પરંતુ તમારો સારો સ્વભાવ એ આખી જિંદગીભર રહે છે. સંબંધ તોડવા તો ના જોઈએ, પરંતુ જ્યાં કદર ના હોય ત્યાં નિભાવવા પણ ના જોઈએ. સ્પષ્ટ અને સાચું બોલવાવાળા લોકો થોડા કડવા લાગે છે, પરંતુ તેનો ફાયદો જીવનભર રહે છે. હંમેશા ખોઈ દીધા પછી જ એ વ્યક્તિ અને એ સંબંધનું મહત્વ આપણને ખબર પડે છે. હંમેશા સત્યની સાથે ઊભા રહેતા શીખો, પછી ભલે તમારે એકલા પણ કેમ ના રહેવું પડે. વિશ્વાસ અને ભરોસાની વાત તો બધા જ કરે છે, પરંતુ જેનો ભરોસો તૂટે છે એને જ ખબર પડે છે કે કેટલું દર્દ થાય છે. દુઃખ તો ત્યારે થાય છે જ્યારે તમને અહેસાસ થાય કે જેમને તમે સૌથી વધારે મહત્વ આપી રહ્યા છો એમની નજરોમાં જ તમારું કોઈ મહત્વ નથી. તું છોડી દે કોશિશ માણસને ઓળખવાની, કારણ કે અહીં બધા જરૂરતના હિસાબથી બદલતા હોય છે. પોતાના ગુના ઉપર સો પડદા નાખીને માણસ કહે છે કે જમાનો ખૂબ જ ખરાબ છે. જીવનમાં અડધું દુઃખ ખોટા લોકો પર વિશ્વાસ કરવાથી આવે છે અને અડધું દુઃખ સાચા લોકો ઉપર શક કરવાથી આવે છે. જો કોઈ વ્યક્તિ તમારો વિશ્વાસ તોડે તો એનો ધન્યવાદ કરો, કારણ કે એ માણસ તમને શીખવાડે છે કે વિશ્વાસ હંમેશા જોઈ વિચારીને કરવો જોઈએ. આપણે બીજાની દ્રષ્ટિમાં કેવા છીએ એ મહત્વનું નથી હોતું, પરંતુ આપણે પોતાની દ્રષ્ટિમાં કેવા છીએ એ ઘણું મહત્વનું હોય છે. જીવનમાં તમે જેવા છો એવા જ રહો, ક્યારે કોઈ પણ વ્યક્તિથી તુલના ના કરો, કારણ કે તમે જેવા છો એ સર્વશ્રેષ્ઠ છો. આજે જો ખરાબ સમય છે તો કાલે જરૂર સારો સમય આવશે, બસ તમે નિસ્વાર્થ ભાવે કર્મ કરતા જા. જીવનમાં ખુદની બુરાઈઓ પણ સાંભળવી જરૂરી છે, કારણ કે દરરોજ વખાણ સાંભળશો તો તમે જીવનમાં આગળ નહીં વધી શકો. ઉદાસ રહેવું કોને પસંદ છે? આ જિંદગીમાં અમુક કારણોને લીધે લોકો પોતાની ખુશી ભૂલી જતા હોય છે. જ્યારે માણસ અંદરથી તૂટી જાય ને ત્યારે તેને મળતી ખુશીઓ તેને બહારથી હસાવી શકે છે, પરંતુ અંદરથી ખુશ નથી રાખી શકતી. જ્યાં સુધી તમે ચૂપ રહીને સહન કરશો ત્યાં સુધી દુનિયાને તમે સારા લાગશો. જે દિવસે તમે સાચું બોલશો એ દિવસે તમારાથી ખરાબ એમના માટે બીજું કોઈ નહીં હોય. દરેક માણસમાં કોઈને કોઈ પ્રતિભા જરૂર હોય છે, પરંતુ તે બીજા જેવા બનવામાં તેને નષ્ટ કરી દેતો હોય છે. જિંદગીને બહેતર બનાવવા માટે મારી સાથે શું થઈ રહ્યું છે એ વિચારવાના બદલે હું શું કરી રહ્યો છું એ વિચારવું જોઈએ.